જો રણુજા બધી જ વ્યવસ્થા આશ્રમમાં ગોઠવાઈ ગઈ છે. હાલ તો એક હજાર માણસ એકી સાથે આવે તો પણ એમને નાહવા ધોવાની અને રહેવાની કે પ્રસાદ લેવાની તકલીફ ન પડે એવી એરેન્જમેન્ટ આપણે આજ પૂનમ સો સુધીમાં કરી દેવાના હતા.
આપણે ગોઠવવાનું.
અને એના માટે જે કંઈ આર્થિક વ્યવસ્થાઓ ગોઠવવાની હતી એમાં આપ સૌએ ભેગા મળી અને જેમણે જેમણે મેં કહેલું હતું એમણે
એની ખાતરી બાકી.
મેં તો કહ્યું હતું, પણ મને સામે કહ્યું હતું, મહારાજ તમે જે વચન આપ્યું છે ને એમની આગળ આખી દુનિયાનું ધન મહારાજ અમે તમને આપીએ ને તોય અમારો બદલો ન વળે, તમે કશું બોલશો નહીં. તમારો વચન છે, મારી જાત વેચી મારીને પણ અમે પૂરો કરી દઈશું. એવા જવા મર્દ એમની માએ દૂધ પાઈ અને મોટા કરેલા અત્યારે હાલ પણ છે ને હાલ સભામાં બેસી રહ્યા. એટલે હું તો આપને કહું, આવો મનખા જન્મ વારે ઘડીએ નહીં મળે. અને આ હાથે જેટલું પુણ્યદાન કરશો ને એટલું સાહેબ તમારી સાથે આવશે. અને મારે એવું કહેવું નહીં જોઈએ, પણ ગધાડો ધરોખ હોય એના કરતાં ગાયો હોય ને તો સારું. હું તો મારા જીવનમાં જે કરી શકું છું એ જ કહું છું. સમયના પ્રમાણે મેં નોકરી છોડી દીધી, સમયના પ્રમાણે મારું રહેવાનું ઘર છોડી દીધું, સમાજની સેવામાં આવ્યો. મારી પાસે મારી પોતાની માલિકી હકની જમીન છે, છતાં પણ બાબારામ મહારાજ પાસે પંદર હજાર રૂપિયાની દસમણ જાહેર મંગાવી ખેડાઈને તૈયાર કરીને પોચ પણ પહેરી છે, પોચ પણ પહેરવાની બાકી. હું જીવું ત્યાં સુધી દસ વીઘા જમીન ગાયો માટે કાઢી નાખી. મારે ખેતી કરવી જ નહીં. એટલે પહેલાં હું એ વસ્તુ આચરણમાં મૂકું છું અને પછી કહું છું. ખાલી ઊભા પાવળિયા ચીરી નાખીને બોલ બોલ કરું ને એવું કામ મને નહીં આવડતું. મેં મારા જીવનમાં જે મેં જીવનમાં કામ કર કર કર્યું, બધાનું કીધેલું વાપર્યું ખરું, પણ નક્કી થયેલું કામ મેં કરીને આ સમાજમાં કંઈક આ સમાજની સેવા કરતો છું એવી ભાવના સાથે કરું છું. મેં આટલું બધું કામ થાય એટલે મને ચોક ભૂલે થતી છે, કોકનો અનાદર થતો હશે, ચોક મને ખબર વગર અથવા તો ખબર હોય તો એ પાંચ પચીસ રૂપિયા આડાવાળા વપરાતા હોય, મને ખબર હોય પણ મારા બોલવાથી વધારે ભણ બગડી જાય એવો હોય, એટલે એટલે અટકી જવું કે ના બરાબર છે ભાઈ, હો એમ જ કરો, એમ જ થાય. કારણ મને ખબર હોય કે એમ ના થાય, પણ અમે તમને ના કહીએ છીએ, કારણ કે અમારે તમારા પાસેથી હજુ લોબી સેવા લેવાની છે. અને અત્યારે હું એમ કહું કે તમે દસ કિલો ઘી બગાડી તમે કાયમ ના આવો, તો કોઈ દાડો ડબ્બો લઈને આવતા હોય એ ના આવો. એટલે બે ત્રણ કિલો ઘી ઓલી આખી જિંદગી ઘી હાલવાવાળાને બંધ ના કરો. એ બધું બધું મને ખબર પડે છે. એટલે હરિશ્ચંદ્ર રાજાએ છોડી દીધું, મીરાબાઈએ છોડી દીધું, પાંડવોએ છોડી દીધું, નરસિંહ મહેતાએ મીરાબાઈને તો પગમાં હીરા પરના મોતીના હાર પહેરાવતા હતા, તો કે નરસિંહ મહેતા પાસે કશું નહોતું, શબરી ગુણ પાસે કશું નહોતું. કોણ એ તો આખી જગતની માં થઈ ગઈ, એમની પાસે કશું નહોતું, પણ જેની પાસે હતું ને એ લોકોએ આપી દીધું. એ વખત નહીં, અતિ સ્વરૂપમાં નથી તોરલ રાજકુમારી હતી સાહેબ. પણ સંતોની પ્રસાદી માટે સધીરા શેઠને કીધું, તોરલ કાલે મારી મનની ભાવના પૂરી કરવા આવીશ. ત્યારે અમારા સંતોએ કહ્યું છે દર્શક.